કેમ છો? મજામાં? સુવાક્યોની દુનિયામાં, સુવિચારની દુનિયામાં આપનું સ્વાગત છે. મારા મિત્રો, એવું કહેવાય છે કે આજના સમયની સૌથી મોટી જરૂરિયાત એવું કહી શકાય કે વ્યક્તિએ સશક્ત થવું, એમ્પાવર થવું. આવી જ કોઈ વાતને સુવિચાર તરીકે શ્રી અબ્રાહમ લિંકનજીએ ખૂબ જ સરસ રીતે લખ્યો છે. આજનો જે સુવિચાર છે તેનો વિષય છે સશક્તિકરણ, એમ્પાવરમેન્ટ. એમાં લખ્યું છે કે જે હૃદય પ્રશંસાથી પ્રોત્સાહિત કરે છે તે જ આલોચના કરવાનો અધિકાર રાખે છે. મારા મિત્રો, વાત ખૂબ જ સરળ છે, ખૂબ જ સીધી છે અને એટલી જ મહત્વની છે. અહીંયા જે વાત છે તે સશક્તિકરણની છે, એમ્પાવરમેન્ટની છે. આજે બે પ્રકારના માણસો તમને આ સમયમાં જોવા મળશે, આ દુનિયામાં જોવા મળશે. એક એવી વ્યક્તિ કે જેને પ્રશંસા ખૂબ ગમે છે, પ્રશંસાથી ખૂબ આનંદ થઈ જાય છે, કોઈ જો તેની પ્રશંસા કરે તો તે છલકાઈ જાય છે. પરંતુ જ્યારે તે જ વ્યક્તિની આલોચના કરવામાં આવે તો તેને સહન નથી થતું, તેનું મોઢું પડી જાય છે, તે નિરાશ થઈ જાય છે. આ છે એક પ્રકારના માણસો. બીજા પ્રકારના માણસો એવા છે કે જે હંમેશા ફક્ત ને ફક્ત આલોચના જ કરતા હોય છે. તમને કંઈ પણ સારું, કંઈ પણ સાચું, કંઈ પણ શ્રેષ્ઠ આપો છતાં પણ તેમાંથી તે કંઈક ને કંઈક ક્રિટિસાઇઝ કરશે, કંઈક ને કંઈક આલોચના કરશે અને કંઈક ને કંઈક ખરાબી નીકાળશે જ. તે લોકો ક્યારેય પ્રશંસા નહીં કરે, ક્યારેય કોઈને પ્રેઝ નહીં કરે. મારા મિત્રો, અહીંયા જે વાત છે તે બીજા પ્રકારના લોકોની વાત છે કે જે લોકો હંમેશા આલોચના કરવાનો પ્રયાસ કરતા હોય, આલોચના જ કરે કરતા હોય, તો તેમણે સૌથી પહેલાં પ્રશંસા કરવાનું પણ શીખવું પડશે. જો આવી વ્યક્તિ ખરેખર સાચા અર્થમાં સશક્ત થવા માગતી હોય, એમ્પાવર થવા માગતી હોય, તો આ વ્યક્તિઓએ સૌથી પહેલાં પ્રશંસા કરતા શીખવું પડશે અને પછી જ આલોચના કરવાનો અધિકાર રાખે છે. મારા મિત્રો, આવા માણસોમાં આપણે પણ આવી શકીએ છીએ અને આપણી આસપાસના ઘણા બધા લોકો આવી શકીએ છીએ, કારણ કે આજે ટીકા કરવી, આલોચના કરવી તે એકદમ સરળ વાત થઈ ગઈ છે. પરંતુ જ્યારે કોઈ વ્યક્તિ સારું અને સાચું કામ કરે ને ત્યારે તેની પ્રશંસા કરવાવાળા પણ બહુ ઓછા લોકો મળે છે, જે ખોટું છે. આજના સમયની જરૂરિયાત એ જ છે કે જ્યારે કોઈ વ્યક્તિ સારું અને સાચું કામ કરે તો તે વ્યક્તિની પ્રશંસા કરવી, તે જ વ્યક્તિ જો કંઈક ખોટું કરે, તેનાથી કંઈક ભૂલ થઈ ગઈ હોય તો તેની આલોચના કરે. આ જ એક સીધો અને સાચો નિયમ છે જે આપણે આપણા મનમાં ઉતારવાનો છે, આપણા હૃદયમાં ઉતારવાનો છે, એની પર કામ કરવાનું છે અને આગળ વધવાનું છે. તો મારા મિત્રો, આપણે આટલું કરી શકીએ તો આપણે આપણા જે લક્ષ્યો સારા અને સાચા બનાવ્યા છે તેને આપણે સારા અને સાચા રસ્તે જઈને સંતોષપૂર્વક લક્ષ્યોને પ્રાપ્ત કરી શકીએ છીએ. માટે મારા મિત્રો, શ્રી અબ્રાહમ લિંકનજી એટલે જ કહ્યું છે કે જે વ્યક્તિ, જે હૃદય પ્રશંસા દ્વારા પ્રોત્સાહિત કરે છે. આલોચના કરવાનો અધિકાર પણ તેને જ છે. Thank you.